અમે તો ઘરેથી ખુશ થઈને નીકળેલા, પણ ત્યાં જઈને જોયું તો બહુ દુઃખી થઈ ગયા. વિડીયો પૂરો જોજો ભાઈ.
એ રૂડો રૂપાળો શ્રાવણ માસ ચાલતો હોય ને એમાંય મારી દશામાના દસ દીના વ્રત ચાલતા હોય અને એમાંય મારી દશામાં હાટડી અસવાર થઈ હાટડીએ ઘૂઘરા બાંધી રણઝણ રણઝણ રમતા આવે છે બાપ. અને ત્યારે
તો પછી અમે સંખેડા પહોંચીને પહેલાં તો ગુલાબનો હાર લીધો.
Music by Rajni Prajapati.
તો આ છે સંખેડા ચોકડી. તો પછી ફાઇનલી અમે સંખેડાથી નીકળી ગયા બાદરપુર વાળા રસ્તે.
હે જગમાં જય જય થાય દશામાં, હે જગમાં જય જય થાય દશામાં, જગમાં જય જય થાય, ચારે કોર ડણકા વાગે દશામાં.
તો પછી આવી ગયા અમે જ્યાં દશા માતાનું મંદિર છે ત્યાં. આ છે દશા માતાની પહેલી ચુંદડી.
એ તારું નોમ લેતા કોમ થઈ જાતા દશામાં, નોમ લેતા કોમ થઈ જાતા દશામાં, ચારે કોર ડણકા વાગે દશામાં. એ અમે કાળા મોઢાના મોનવીમાં, ડગલે પગલે ભૂલ થાતી માં, સોરું કસોરું થાતું માં, મારો સાથ તું છોડતી ના. એ જગમાં જય જય થાય દશામાં, જગમાં જય જય થાય દશામાં.
તો અમે તૈયાર ગાડી પહોંચ્યા ને આરતીનો સમય બી થઈ ગયેલો એટલે આરતીમાં બેસ્યા.
બહારની હવે આ ઠંડની અંદર પડે છે, અમે નજરો રાખજો, પણ નિભાવ પર નજર ના રખાય ને.
હા, ના રખાય ને.
દીકરા એમાં કોઈને શું ખબર ના દીકરા વાનું મોટી સિકોટો ને આટી માનો એને આવે ન બેટા, બરાબર છે જો દીકરા કે બધાને ઓઢા કર્યા દીકરા.
માતાજી તમારું નામ બદનામ થાય છે.
પણ જો તમારા પાંચ ને મારા દસ દીવા, બરાબર ને? જો મારા દસ દિવસ ના એના પરિવારને ભીખ મંગાવો કે ઘરની માતા.
અને મારી એ તારા ઘેર આવવા દે. અહીં આવવા જોવે આવી જાય કે.
નામ બદલામણ થાય માં અત્યારે તમારે.
એને ઊંધો પાડી લે નહીં કે માતાજી તારે.
જો, જતા તો ચયો છે અને એને એવું લાટ મારે છે ને ગાડી ફેંકાય છે.
હા, મારું તો એ. અને લાવવાનો એને.
તો એક પગે લંગડો છે પણ બીજા પગ ના બે જીવતી ના લાવે તો માતા.
એક જીવતો જીવતો જ આવ્યો હતો ને.
હોવે.
અહીં લાવીને જી હાથો
દેખાય ના પડે.
અહીં લાવીને માતા.
લોકોને દેખાય.
તારા દર્શન ના દેખાય એ કેવો કહેવાય એમ.
તો બધે ડંકો વાગે છે ને હવે નામ બદલામણ થાય એટલે.
મારી લીધે તો કેટલા બધું પબ્લિક અહીં માથું નતું. તારે અહીંને તો અત્યારે જીવતો લાય પાછો રાજ્યને. આ બધા જોવે એવું કરશો માં આજ લાવવાનો એને.
અને મારી મારો જમણા હાથ હલાવે છે પણ એ ના લાવતી તું.
જો દીકરા,
મને અને મને ખબર પડી જતી કે આ રીતે હાથ બરાબર છે એમ.
જમણો હાથ
તમે એને આ જૈન તરફ વાતે કરી દીધી યાર.
એને સોળ મહિના ભરવાની જોઈએ કેવું કે.
જમણો હાથ કોનો છે? માં કારખાનો છે દીકરા, તું એમ ના રાખ.
મારી આજે કેટલું
તારે આજે કેટલું મજા આવી.
સીમ શેરેથી બધા આવતા.
તું શરીરને વાપરે તાર મારો થાય, મારી તો એ થાય હે ના.
દીકરા, એ કારણે હું શરીરમાં નહીં હોતી ને, નહીં તો આજે તને હું રણપંદર રમાવું એમ સાલા.
બેહન લા દરી જોવા.
જો દીકરા, એ ભલે સાત જયા છે, સાત તો હું દસ દિવસ મેં પેદા કરી માતા.
સાચા જ મારી.
ભલે જો આવી, અરે હું તો આવેલી જ છું દીકરા.
હા.
એક કંકુના પગલે ને ચૂંદડી લઈને આવી જઈ છું દીકરા.
હા, મારી તો
અને એના દર્શન તો મને થયા છે દીકરા.
હા.
હે? તો બી દીકરા, શારદાના દાદા કે બધા ખોટા ને આ રૂપિયા નથી ખોટું.
હા, સાચી વાત.
બરાબર છે. અને આવા ધુતારા, જો ધુતારોને ખોટી ખોટી ના માગે તો મોરા નહીં.
મારે તો પૈસા તો દેખાડો પડે. અને આજે રાતે જ એનો પસંદ બદલાવ કરતા.
જો દીકરા, એ જો એટલે હું કહું છું કે એનો પરચો તું આપીશ, અને જે દિવસે જો અહીંયા આગળ કંકુના ઢગલા વળે એ દિવસે એવું માનજો કે જમા મારી જવાઈ અને એમનો પરીક્ષા લઈ ગઈ.
સાચી વાત છે.
કંકુને રમવાની માતા છું.
પગલા પગલા આગળ
મારી ના મને એવું નહીં કશું તેલ નહીં એવું કઈ લઈ જાય.
હા.
એને ખબર નહીં દીકરા.
હા.
લઈ ગયો છે, એના ભાગનું લઈ ગયો છે.
હા મારી.
બરાબર છે.
બરાબર.
તો મને પરસો નહીં પડેલો દીકરા.
હા મારી.
કોક મારી સેવકો કોક ભક્ત હતા છે, અમને પરસો દસ રૂપિયા કે મુકાઈ શકે અને પરસો પાડી કમાઈ મુકાઈ શકે.
હા. હા મારી.
બરાબર છે. એનો ત્રાસ તો હું લઈશ.
હા.
હું બોલતી માતા છું.
મૂકીને યાર જ્યાં તે લઈ છે ને.
અને દસ દિવસ હું તને કપડાં પહેરવાનું મને એના બતાવું તો નથી.
એવું જોઈએ મારી અહીં બોલવા આવે.
બતાવવાનો કરતો તારે
એવો લે
પાછું શું થાય? કોઈ ઘેર હોય ના હોય.
હું માતા લાગે.
આ પબ્લિક પાછા જોવે કે આ આવ્યો એમ.
મારા પરિવાર દશાએ આપેલો છે બેટા, બરાબર છે? જો એ દશા એ પરિવાર આલેલો છે ને, પણ એનું મોં જોવાનું ના રાખે તો તારું મારા માતા નથી લાગતી.
લોકો વાતો કરતા થઈ જાય એવું રહી ગયું છે. લોકો વાતો કરે કે આવવાના હતા, આવવાના હતા.
ના લાગે કે મારા કઈ માતાના મનતા નથી.
અંધા પલ્લા લેવરાય નહીં લાઈન પાછા
વાસણ લેવા આવ્યો હતો એટલે એને કીધું ના લેજી છોકરા કીધું તું ને.